નમસ્કાર મિત્રો, લોકતંત્રની હત્યારી ભારતીય જનતા પાર્ટીની gujarat સરકાર, જેણે વિધાનસભામાં ચર્ચાના દિવસો બહુ ઓછા કરી નાખ્યા છે. ચર્ચાના દિવસો ઓછા કરી નાખ્યા, માત્ર ત્રણ દિવસનો આ સેશન થયો, પણ એના પછી પણ છેલ્લે દિવસે કેગનો રિપોર્ટ આપવામાં આવ્યો. કેગ જે સરકારી સંસ્થાઓની કામગીરીનો વિશ્લેષણ કરે છે, ઓડિટ કરે છે ને કહે છે કે સરકારી સંસ્થાઓ સરકારી પૈસા કઈ રીતે વપરાય છે, એની એની ફાયદો લોકોને કેમ થાય છે, એમાં કેટલી ટ્રાન્સપરન્સી છે, પારદર્શિતા છે ને ખરા અર્થમાં સરકારમાં આવેલા પૈસા જે પર્પસથી, જે મુદ્દાથી નાખવામાં આવ્યા, શું એ થયું કે નહીં, આ કેગનો રિપોર્ટ આવે છે. પણ કેગની રિપોર્ટની ચર્ચા ન થાય એટલે વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે આ મૂકવામાં આવે છે. આવતા સત્રમાં ચર્ચા થતી નથી, જે કમનસીબી આપણા બધા માટે છે. પણ જે કેગનો રિપોર્ટ આવ્યો, કેવો ઇન્ટરેસ્ટિંગ છે. આજની તારીખમાં ત્રણ હજાર ને સાતસો ને બત્રીસ ત્રણ હજાર સાતસો બત્રીસ યુઝેજ સર્ટિફિકેટ, એટલે જે ફંડ જે વિભાગને, જે ખાતાને આપવામાં આવ્યો, એને કામ ક્યાં વપરાય એનું સર્ટિફિકેટ ના આપવાના કારણે આજ દસ હજાર ચારસો ને અડતાલીસ કરોડ રૂપિયાનો ફંડ ક્યાં ગયો, ક્યાં વપરાણો, કેને વાપર્યો, શું જે પર્પઝથી આપવામાં આવ્યો વપરાયો કે નહીં, એની કોઈ માહિતી સરકાર પાસે નથી. એ માહિતી કેગને પણ આપવામાં આવી નથી. આ કેગનો રિપોર્ટ છે. એ જ રીતે gujaratમાં બાર હજાર કરોડ રૂપિયા બાર હજાર કરોડ રૂપિયા બસો ને બત્રીસ વિભાગ, જુદા જુદા વિભાગોમાં, જુદી જુદી યોજનાઓમાં આપવા પછી પણ આજ સુધી કામ પૂરા નથી થયા, કારણ કે એ ડિલે હોવાના કારણે, સરકારી બેદરકારીને કારણે, સમયસર આયોજન ન કરવાના કારણે એ ઓવર બજેટ થઈ ગયા છે યા એનો એન્ડ પરિણામ નથી આવ્યો. તો આ બાર હજાર કરોડ રૂપિયા કેના કેના ખર્ચે, કેના પે તમે નું ટેક્સ ભરીએ છીએ, સરકાર આ રીતે વેડફી રહી છે. એ જ રીતે સરકાર દ્વારા લગભગ આઠ હજાર કરોડનો આઠ હજાર કરોડ રૂપિયા એવા સરકાર પાસે અલગ અલગ વિભાગમાં આપવામાં આવ્યા હતા જે વિકાસના કામો થવાના હતા. તમારા મારા બાળકોને સ્કૂલના ચોપડી લઈ દેવાની હતી, તમારા સારા હેલ્થ સેન્ટર બનાવવાના હતા, સારી સ્કૂલો બનાવવાની હતી, સારા એસટી લાવવાની હતી, વન વિભાગના સારા ફોરેસ્ટેશન કરવાનું હતું. એવા આઠ હજાર કરોડ રૂપિયા રાજ્યના જુદા વિભાગ, જુદા જુદા સંસ્થાઓને જે સરકારી હતી એને આપવામાં આવ્યા, તો એનામાં કાંઈ થયું નહીં, નહીં પૈસા આઠ હજાર કરોડ રૂપિયા એમને પડ્યા રહી ગયા. આ બધા આંકડા એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસનો કેગના રિપોર્ટ પ્રમાણે છે. અહીંયા સુધી તો બરાબર છે. તમને ખ્યાલ હશે, બે હજાર ચૌદમાં જે નરેન્દ્રભાઈ મોદી gujaratના મુખ્યમંત્રીથી ભારતના પ્રધાનમંત્રી બન્યા ત્યારે એમણે સૌથી પહેલા ભારત સરકારની સિત્તેર વર્ષ કરેલી મહેનતથી એક કંપનીઓ જે વર્ષે બે થી અઢી લાખ કરોડનો ડિવિડન્ડ આપતી હતી દેશને, એ કંપનીને વેચવાનું ચાલુ કર્યું અને હર વર્ષે દોઢ દોઢ લાખથી બે લાખ કરોડની કંપનીઓ દિલ્હીમાં વેચી. એ વેચી, ડિસઇન્વેસ્ટમેન્ટના નામ પર વેચી, એ પૈસા આવ્યા. એના સામે ગુજરાતમાં આજની તારીખમાં એક લાખ પચીસ હજાર કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટવાળી ગુજરાતની સરકારની કંપનીઓ, સંસ્થાઓ, વિભાગો અને નિગમ છે, એ કેટલા રૂપિયા કમાઈ હાલે છે? માત્ર અઠ્ઠાણું કરોડ રૂપિયા, એટલે પોઈન્ટ ઝીરો એઇટ પર્સન્ટનો રિટર્ન છે. છ પોઈન્ટ સિત્તોતેર ટકા વ્યાજ ભરવા પછી પણ સામે આવક માત્ર પોઈન્ટ ઝીરો આઠ પર્સન્ટ છે. તો આ કેવો મેનેજમેન્ટ છે? સરકાર આજ પણ એવી કંપનીઓને શું કામ પૈસા આપી રહી છે? જો દિલ્હીમાં એવી સરકારી, કેન્દ્ર સરકારની કંપનીઓ, ઓએનજીસી, આઈઓસી, એનટીપીસી આવી કંપનીઓનો, એલઆઈસી આવી કંપનીઓનો સરકાર ડિસઇન્વેસ્ટ કરે છે, એને વેચી રહી છે. અને અહીંયા ગુજરાતમાં જે લોસ કરી રહી કંપનીઓ છે, જે કરોડો રૂપિયાનો લોસ કરી છે, ગુજરાતના લોકોના પૈસા, મહેનતના પૈસા વેસ્ટ જઈ રહ્યા છે, એના એને બંધ નથી કરતી. અહીંયા શું ઇન્ટરેસ્ટ છે સરકારને? અહીંયા સરકારી અધિકારીઓ, સરકારથી જોડાયેલા લોકો, આઈએએસ અધિકારીઓ, એ બધાને આમાં કમિશન ખાવા મળતું હશે, એમના કોન્ટ્રાક્ટરો સચવાય, એમના સપ્લાયર સચવાય, એના પોતાના બીજા ઇન્ટરેસ્ટ સચવાતા, જેના કારણે આ લોસ કરતી કંપનીઓ, સરકારી નિગમો ને પણ સરકાર ચાલુ રાખે છે. અને દિલ્હીમાં આવક કરતી કંપની, સિત્તેર વર્ષ જે કંપની આ દેશમાં વર્ષોથી ઊભી થયેલી, એ કંપનીઓને આ ભાજપની દિલ્હીની સરકાર વેચી વેચીને અને પૈસા ભેગા કરે છે. કમાઈ આપતી હતી એ કંપનીઓ વેચી રહ્યા છે અને જ્યાં વેચવાની કંપની છે એને સાચવી રહી છે. તો ક્યાંક તમારા મારા જે મહેનતના પૈસા છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, સદુપયોગ નથી થઈ રહ્યો. અને એના અલ્ટિમેટલી એની પરિસ્થિતિ એવી થાય છે કે તમારા અને અમારા જે મહેનતથી કમાયેલા પૈસા, જે હર લેવલ પર ટેક્સ લાગે છે, અને તમે હું નહીં, મજૂર કરતો માણસ જે રોજ જમીન ખોદે છે, એનો છોકરો પાંચ રૂપિયાની જે પાર્લે અને બિસ્કિટ લાવે છે ને, એમાં જીએસટી ભરે છે. બધાના ટેક્સના પૈસા આ રાજકીય અન અનાવડતના કારણે, વ્યવસ્થા અનાવડતના કારણે, સરકારી મિસમેનેજમેન્ટના કારણે વેડફાઈ રહ્યા છે. સરકાર ઊંઘી રહી છે અને અમે તમે હું નથી કહેતા વાત, આ કેગનો રિપોર્ટ કહે છે, જે કેગનો રિપોર્ટ સારા આખા ભારતને ભરોસો છે અને તમને મને પણ ભરોસો છે. જય હિન્દ.